નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર, આપનો કાયમીનો કોડ. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં કંઈક અલગ જ વાત કરવાની છે. જે કાલે વિડીયોમાં વાત કરી હતી કે આપણે છોડને કઈ વસ્તુની જરૂર પડે છે, પણ આજ થોડુંક વિડીયોનું ટોપિક બદલી નાખ્યું છે. કેમ કે બિયારણને માવજત કરવા માટેનો કે ભાઈ મુંડા અને જમીનજન્ય જીવાત માટે આપણે કઈ કઈ દવા બિયારણને પટ મારવો જોઈએ અને ઉપસુક એટલે કે સુકારો ના આવે એના માટે પણ પટ મારવા માટેની આપણે વાત કરી છે. તો મિત્રો, મારું નામ છે માલદે કરમૂર. તો હું દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના કોલવા ગામમાંથી અમે આ યુટ્યુબ ઉપર પશુપાલન અને ખેતીવાડીના વીડિયો બનાવી અને તમારી સમક્ષ રજૂ કરી તમને બતાવી છે. અને ક્યારેક માહિતી તમને અધૂરી પણ જણાતી હોય તો કોમેન્ટ કરજો કે કઈ વસ્તુ માટે તમારે માહિતી જોઈએ છે અને કઈ વસ્તુ માટે તમને વધારે ફોકસ કરો છો, તો આપણે એ માટેના વીડિયો બનાવતા રહીશું. તો મિત્રો, આજનો કંઈક વિષય એવો છે કે ભાઈ સસ્તું અને સારું, આ દુનિયામાં અત્યારે બધે લગભગ એવો જ ટ્રેન્ડ ચાલી રહ્યો છે. કપડાથી કરી, આમ તો ચંપલથી કરી અને માથાના વાળ સુધી, માથાના વાળથી કરી અને પગના ચંપલ સુધી, જે વસ્તુ જોઈ એ સારામાં સારી અને સસ્તી પડતી હોય તો એવી વસ્તુ આપણે ગોતતા હોય. તો ઘણી ખરી વખત એવું થાય છે કે ખેતીની અંદર આપણે લોસ જતું હોય, ઘણો બધો ખર્ચો કરી નાખ્યો હોય, છતાં પણ આપણે એનું સોલ્યુશન ના મળતું હોય. તો મિત્રો, આજના વિડીયોમાં એક તમને બિયારણમાં પટ મારવાની એવી વસ્તુ લઈને આવ્યા છે કે જે હું કંપનીનું કોઈ નામ નથી બતાવવાનો, હું ખાલી ટેકનિકલ જ કહીશ. તમારે દવાના બોટલ ઉપર જઈ અને નામ જોવાનું કે ભાઈ એમાં આ ટેકનિકલ હોય તો તમારે એ ખરીદી લેવાની અને કેટલું પ્રમાણ રાખવાનું છે, 1 કિલો બીજમાં કેટલી માવજત આપવાની છે એ પણ તમને હારે હારે કહી. તો મિત્રો, આજનો આપણો કંઈક વિષય એવો છે કે જે મુંડા અને ચૂસિયા જીવાત, જમીનજન્ય રોગ જે ઉધઈ આવતી હોય અથવા તો બીજા કોઈ જમીનજન્ય રોગ થતા હોય એના માટે આ ખરેખર અપાય તો નહીં, પણ આપણી જીવાય આ ખેતીમાં હે એટલે કરવું પડે. કેમ કે આના પટ મારશો ને એટલે આપણે જે પરજીવી કીટક હોય ને એનોય પણ ભેગો નાશ થઈ જાય. હારે હારે પ્રાકૃતિક ખેતી કરવા માંગતા હોય તો અળસિયાનો પણ નાશ થઈ જાય છે. એટલે તમારે તમારા જોખમે વાપરવાનું રહેશે. મિત્રો, ઇમિડાક્લોરપ્રાઇડ, આપણે જેને કોન્ફિડોર કહેતા પહેલાના જમાનામાં, ઇમિડાક્લોરપ્રાઇડ 18.5% જે આવે છે, મુંડા સફેદ જે ડોળ કહે છે એ અને ચૂસક પ્રકારના જીવાત માટે મગફળીના બિયારણને તમે 20 કિલો બિયારણમાં 40 mlનો પટ આપો ને એટલે 45 દિવસ સુધી એની અંદર ઉગી ગયા પછી પણ ચૂસક પ્રકારની જીવાત આવતી નથી. વધારે પડતી ચૂસક પ્રકારની જીવાતમાં થ્રિપ્સ હોય છે. થ્રિપ્સ આવે એટલે આપણી માંડવી કોકડી વળી જાય છે.
તો મિત્રો, આવી રીતનું બાયરનો ગોચો પણ મળે છે, પણ એ બધાની વાત આપણે આગળના બીજા વિડીયોમાં કરશું. પછી આપણે ઘણી બધી દવા મળે છે. એ બીએસએફનું એક સિસ્ટીવા છે, એ ફૂગનાશક છે, પણ એનું એ આવતા વિડીયોમાં આપણે વાત કરીશું કે જે ટીકા અને ગેરુમાં નિયંત્રણ માટે કાયમ આવે. પણ આજના વિડીયોની અંદર મારે વાત કરવી છે એ તમને સસ્તી અને સારી દવા વિશેની કરવાની છે. તો મિત્રો, સસ્તી અને સારી દવા ખરેખર ઇમિડાક્લોપ્રિડ 18.5% જે આવે છે ને, એ તમારે 20 કિલો, 20 મિલી, ઓલા ભાઈ, 20 કિલો બિયારણમાં 40 એમએલ. પછી જે તમારો બિયારણનો દર હોય એ પ્રમાણે તમે પાણી લઈ શકો. અને હેક્ઝાકોનાઝોલ 1.5% એ પણ 20 કિલો બિયારણમાં 40 એમએલ લેવાની છે. આ માપ તમે રાખજો. મેં કાલે વાત કરી હતી, પણ બોર્ડ લેવાનો હજી મને વેત નથી આવ્યો. અને એક વિડીયોની અંદર કહી દઉં કે માલદેવભાઈ, એક ને એક ટી શર્ટ પહેરીને વીડિયો બનાવો છો, પણ મેં એક જ દિવસમાં ચાર પાંચ વીડિયો બનાવી નાખતો ને એટલે એક ને એક ટી શર્ટમાં હોય ને પાછળનું લોકેશન એકનું એક હોય, એટલા માટે કોઈ આ ટી શર્ટ ઉપર કોમેન્ટ કરતા નહીં. તો હેક્ઝાકોનાઝોલ છે એ 10% આવે છે, 5% આવે છે, પણ આપણે બિયારણમાં પટ મારવા માટે 1.5% લેવાની છે. 40 એમએલ 20 કિલો બિયારણની અંદર. આ પૂરતો માપ તમે લખી લેજો. અને આ બે તમને કીધા છે, એ દવાની અંદર જે ઝેર આવે ને એ વાત કરી છે, બરોબર? કોઈ પણ કંપનીનું તમે લ્યો હાલે, કોઈ પણ કંપનીની અહીંથી ઓફર કરવામાં આવતી નથી. તમને એગ્રાવાળો જે કંપનીની દે, પણ ઇમિડાક્લોપ્રિડ છે એ 18.5% લેવાની છે અને હેક્ઝાકોનાઝોલ છે એ 1.5% લેવાની છે. બેયને પાણીની અંદર 40 મિલી નાખી અને 20 કિલો બિયારણને પટ મારવાનો છે. અને મિત્રો, હજી વરસાદને વાર લાગશે 10થી 15 દિવસની. આ હું તો એમ કહું કે તમે આજે જ સાંજે વીડિયો જોઈએ ને કાલ સવારે જ આ તમારી પાસે પડી હોય તો ભલે, નકર લઈ બિયારણને 15થી 20 દાણાને પટ મારી અને વાવી અને ટ્રાય કરી જો, શું ફરક દેખાય છે. અને ખાલી પણ બિયારણ વાવજો, ટ્રાય કરજો, શું ફરક દેખાય છે. કેમ કે આજકાલ બિયારણની અંદર પટ મારવાથી નુકસાન નથી થતું ને એટલું બિયારણને જે પલાળી અને જ્યાં મિલમાં ફોલે છે અને આપણા બિયારણની અંદર 9.5%થી વધારે પડતો ભેજ રહી ગયો હોય અને દાણા આપણા સ્ટોરમાં સ્ટોર કરી દીધા હોય અને જે બિયારણ ડેમેજ થાય છે એને લીધે ઉગવાની તકલીફ પડે છે. અને હારે હારે આ દવા આપણે જે વાપરતા હોય, પટ મારવાના પાવડર છે એ, તો એ બધા બાને ચડી જતા હોય. એટલે મિત્રો, ખાસ કરીને 10થી 12 દિવસની અંદર હજી વરસાદ થાહે તાતા આપણે બિયારણને અમારી ભાષામાં લાણવું કહે કે ભાઈ તમારે એક 10 બિયારણના કણ લેવાના, મગફળી હોય તો એ 10 દાણા લેવાના, અથવા સોયાબીન વાવવો હોય તો 10 દાણા લેવાના. 10એ 10ને એવી જગ્યાએ વાવો કે જ્યાં પૂરતા પ્રમાણમાં એને હવા અને પ્રકાશ મળે અને પાણી કાયમી માટે આપણે એનું ધ્યાન દઈ શકીએ. આવી જગ્યાએ વાવી અને તમારે ટ્રાય કરી લેવાની. તો મિત્રો, બીએસએફનું સિસ્ટીવા છે એના વિશેની કાલના વિડીયોમાં આપણે વાત કરીશું કે ભાઈ કઈ રીતે વાપરવું, કેટલા ગ્રામ નાખવું, કેટલું શું કરવું, બધી સ્ટેપ બાય સ્ટેપ માહિતી આવી. મને ખબર છે તમે વીડિયો જોતા નથી, કેમ કે 30,000 વ્યૂ હતા ને સીધા 500-700 જ વ્યૂ આવે છે. ગમે વિડીયોને તો લાઈક કરજો અને ના ગમે તો કોમેન્ટ કરીને કહેજો તમને કેવાનો વીડિયો ગમે. તો કાલથી એવા વીડિયો આપણે શરૂઆત કરીએ. આવજો બધાને, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.